Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને સવારના વાગી ગયા છે આજે તો સાડા નવ અને પપ્પા વહી ગયા કા મમ્મી? એનો સુવિચાર મેં વહેલા લઈ લીધો તો આજ કામ કરતા હતા એટલે તો મમ્મીનો શ્લોક લેવાનો બાકી છે.
પપ્પા ગયા.
ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શ્લોક સુના દીજીએ.
સ એવં મયા તેદ્ય યોગ પ્રોક્ત પુરાતન ભક્તોસી મે સખા ચેતિ રહસ્ય હેતદુત્તમમ.
તો જો મમ્મીએ મસ્ત શ્લોક સંભળાવી દીધો અને અહીંયા જો કાનો આમ રમે છે.
કેવું બેસે મજા આવે છે.
પ્રાશિવ પાથરવા નથી દેતો કા મમ્મી?
એને વીખું છે ને એટલે એને વીખું ગમે એને ઘડી વાળી હોય ને એ પિત્તળના
હા હા, જો જો
હજી હમણાં ઊંચી કરશે,
જો આવ્યો, જો આવ્યો હાથી દોડતો પાછા આવે કેવો.
રોતો કરશે.
હવે છે ને આ ક્લિપ પછી હું પપ્પાના સુવિચારની ક્લિપ પણ મૂકીશ, એ પણ જોતા આવજો. અને જો ભાઈ તો હજી રમવામાં મશગુલ જ છે. ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજ કા સુવિચાર છે, શાંતિ તમારી અંદર જ છે, બહાર શોધવાની જરૂર નથી.
હા હા, એ વાત સાચી ને. અત્યારે જો પપ્પાએ ડ્યુટી લઈ લીધી પ્રાશિવને હિંચકાવાની.
હા
આજ પપ્પા ઉપર આવી ગયા છે કા પપ્પા?
હા,
આજે છે ને આમ કામ કરતા હતા એટલે જો પણ હવે જાગી ગયો છો પપ્પા.
આજ સુઈ રહ્યો પણ આજે રાતે આજે સરસ સુઈ રહ્યો.
આજ કેટલો પણ સુઈ રહ્યો, સાત વાગ્યાનો સૂતો તો ઈ જો
હા, સારું, આ વહેલો સુઈ ગયો તો જાગી ગયો.
જાગી ગયો કાનો, જાગી ગયો મારો કાનો. એમાં દીક અલે જાગી જાગીને હસવું આવે છે. એ એ હસવું આવે છે એલા એ
જાગી ગયો અત્યારે.
અલે લે,
એલે કેમ લો આવે છે? જો હવે પગ પછાડે ને રોવે ને એવું કરે.
આજ ઊંઘ પૂરી થઈ ગઈ,
મારો દીકરો હવે
જો જો
ઊંઘ પૂરી થઈ ગઈ આજ.
ભૂખું લાગી બેટા એટલે રોતો હતો.
જો રોવે
ભૂખું લાગી છે એટલે ભૂખું લાગ્યું બેટા.
હા.
હા, જો જો ભાઈ ભાઈ આવશે, હાલ આવે.
જો. સારું ચાલો તો મળીએ પછી. હું ને મમ્મી બે છે ને બેઠા બેઠા કપડાં સંકેલતા હતા તો મમ્મી કહે કે અમારે કે છોકરાઓ નાના હતા ને તો આવા વોશેબલ ડાયપર ને એવું કાંઈ આમ જોયું નહોતું એ કે એમ. અત્યારે પ્રાશિવના લાડવાની શોપિંગ કરવા ગયા હોય ને ત્યારે મમ્મી આવું બધું જોયું, મમ્મી કે લાવ લઈ લઉં એમ. તો જો મમ્મી લાડવામાં આવા બે લાવ્યા કા મમ્મી? તમારા વખતે આવું કાંઈ હતું નહીં ને,
જોયું નતું કેવું ડાયપર હોય.
બધા એમનામાં જ તે. તમારા વખતે તો લેંગી લેંગી નહીં હોય, મને એમ છે ચડિયું હતી.
લેંગી હતી ઓલી ફલાલીને કાપડની આવે ને, ગોળી ગોળી વળે ને એવી એવી પ્રકારની લેંગી આવે.
હા હા, સારી આવતી નહીં એમ ને.
આમ આવી ન આવે કોટન જેવી, આમ ગરમ જેવી એ ફલાલીને કાપડ કહેવાતું.
હા હા
તો ગોળીયું થઈ જાય એનું બધી આપણે આમ જોઈએ ને બાળક ત્યાં રાખવાના.
હા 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 હા, બાળોતિયા પેલા આવતા ને. હા, એ બાળોતિયા એટલે હું આ કટકા, કોટનના કટકા કે ઈ
એક બાળક કટકા એ ટુકડા કે હા હા એ ટુકડા પછી કેવા કે નવા નહીં હે
તે બાંધવાના કેમ પછી લંગોટાઈ નહોતા ને,
લંગોટી આના બાંધતા કોટનના.
પછી ગાંઠું વાળ દેવાની.
હમ
પોટી બહાર ન આવી જાય, આવી જાય ને એમાં.
એ થોડી ઘણી આવી જાય ભાઈ, ખુલ્લું રહે ને એટલે.
તો જો આ સિસ્ટમ આવી છે ને તો બહુ સારું પડે કા મમ્મી, એકાદ બે વાર પીપી થાય ને તો કાંઈ બગડે નહીં.
હા, સારું છે
એમ કે આપણે કેમ ઘડીક માટે આમ બહાર લઈ જવું કલાક માટે બે કલાક માટે, તો આપણે ઓલું ડાયપર નડે બહુ, એ તો એ યુઝ ન કરે ને આવડા કાપડનું આવે એટલે સારું પડે, નડે નહીં અને વોશય થઈ જાય ને બીજી વાર યુઝ થાય.
બસ. હા, અને આ પછી નડે તો નહીં, એટલે નડે નહીં. હમ થઈ જાય.
ઓલું તો આપણે વેસ્ટ જ જાય.
હમ હા, સારા છે. આવી કોઈ કોઈ કાઢી છે, શોધ કરી શકે.
શોધ કરી છે કા મમ્મી? તમે લાડવા દેવા આવ્યા ત્યારે જોઈ ગયા. જો મમ્મી બે લઈ આવ્યા હતા. મમ્મી કે આ બે, એક આ લાવ્યા હતા ને એક ઈ લાવ્યા, બે લઈ આવ્યા.
વારા ફરતી હાલે ને એમ.
હા, આ ભીનું થયું હોય તો આ ચાલે એમ એટલે.
હમ પણ સારા છે, હારા.
અને કામય બહુ આવે છે એમ. મમ્મીની ગાર્ડનમાં ને એમ લઈને જાય ને પ્રાશિવને ત્યારે આજ પહેરાવીને જાય એમ.
હા, નકર પાછો ઓલો તો કેટલાય લઈ ગયું, વારે વારે બદલાવી પડે.
હા, એમ તો છે ને મમ્મી થોડી થોડી વારે એને પીપી કરાવી લે, હું મારો ટાઈમ હોય તો હું કરાવી લઉં, પણ છોકરાઓને તો કાંઈ એવું હોય નહીં, ગમે ત્યારે તો કરી જ જવાના છે, તો ઘણી વાર પલાળી દે.
હમ
બાકી આટલો અવડો મોટો થયો છે પણ મમ્મી એ ક્યારેય પોટી હમણાંથી નથી કરતો, તમે જોયું ને?
નથી કરતો, ચડીમાં નથી કરતો.
હા, એનો ઊભો રાખીએ ને એટલે પોટી એમાં જ ટોયલેટમાં જ કરી લે છે એમ.
બે દિવસ થાય ને આપણને કે બે દિવસ થયા છે, બે દિવસે કરે એકવાર.
હા હા, એટલે ઊભો રાખીએ એટલે એ કરી જ લે.
હા,
કોઈ દિવસ લેંઘી ચડ્ડી કેટલા મને યાદ છે ત્યાં સુધી બે ત્રણ મહિનાથી બગાડવાનું બંધ કરી દીધું છે.
બંધ કર્યું છે.
પેલા નાનો હતો, ઊભો સરખો ન રહે કે ત્યારે બગાડતો જો ને, પણ હમણાં તો બે ત્રણ મહિનાથી તો એક પણ વાર મને ને મમ્મીને યાદ નથી કે મેં પોટીવાળી લેંઘી ધોઈ હશે, ચડ્ડી ધોઈ હશે એમ.
હા, ત્યાર કરતો હતો. ચટણી
એટલે એ સારું છે, અમારે એક બે દિવસ થાય ને એટલે એને ઊભો રાખીએ ને એટલે એ કરી જ લે એમ. તો એ અમારે સારું પડે છે. અને પીપી તો છોકરાઓ કરવાના જ હોય એટલે કરે, એમાં તો વાંધો નહીં.
એક તો એક તો વસ્તુ રહે ને પણ એમ
હા, એક તો એવી રીતે હોય જ તે, એટલે એ તો કરે જ તે. પણ મેઇન વસ્તુ કે આ જે પોટીની ટ્રેનિંગ મળી ગઈ છે એને મમ્મી એને.
સારું પડી ગયું છે.
હા
ડાયો છે બિચારો, નાનો તો તોય બે ચાર દિવસ એક જ વાર કરતો હતો ને.
હા હા, બધાને જેમ આમ નકરું આપણે ધોવામાં જ રેવી એવું નહોતું એમ.
હા, ખાલી પીપી કરે તો પીપી તો પછી
અને જો મસ્ત હિંચકે છે અત્યારે મોટરથી છે, કાંઈ અસર નથી થતી કા મમ્મી?
હિંચકા ઝીલા કરે છે.
નહીતર તો જાગવું હોય તો તરત આપણે જરીક બોલવી ને ત્યાં ડોળા ફાડ દે.
બોલી ખબર છે કે આજે ઊંઘવું છે.
પણ અત્યારે જો એને ઊંઘવું છે, આ રાતે કેટલું ઊંઘો તોય હજી ઊંઘવું જ છે એને.
ઊંઘ આવશે, બે દિવસ જાગતો હતો ને રાતે એટલે.
હા, તો જો એવું છે વોશેબલ ડાયપરનું. મમ્મી કહે કે અમારા વખતે આવું કાંઈ હતું નહીં એમ, હે ને?
કાંઈ જ નહોતું
જો એ લોકો તમારા વખતે પણ લાડવા દેવા આવે તોય ક્યાં એવું બધું હતું?
રાતે.
આટલું બધા કપડાં અને ટોયઝ ને એવું કાંઈ હતું?
અને એવું આવું લંગોટ ને એવું કાંઈ ન લાવે,
તો એ તો કઈ એવું કાંઈ નહોતું.
કાંઈ વસ્તુ જ ન હોય, ખાલી ગોદડી નહોત લાવતા ને
હે, ગોદડી નહીં તો લાવે હું લાડવામાં? ખાલી કપડાં ને ઘરેણું.
કપડાં લાવે, કપડાં ઘરના લાવ્યા હતા.
ઘરેણાં તે અત્યારે જેવું તો હતું નહીં, ખાલી ચાંદીનો વધારે લાવતા ની વખતે.
ના, એટલું બધું તો નહીં. એ તે ને ખાલી કા ઓમ એવું આવે ને સોનાનું, એવું લાવે સોનાનું.
હમ, પતરાનું ઓમ આવે એ, આ પતરા ટાઈપમાં ઓમ આવે ને જે આખું ગોલ્ડનું તે, મતલબ ડાયમંડ કે એવું કાંઈ ન આવે એવું લાગતા.
હા, પતલું ખાલી, બીજું સોનાનું. હા, બાકી ચાંદીનું.
હવે ડાયમંડ ની ને એનું બધું ફેશન આવી ગયું એટલે હવે ડાયમંડ ઉપર બધું આવી ગયું.
અને અત્યારે તો છોકરાઓને લઈ કેટલું જવાનું લાડવામાં, જો થોડા ઘણા તે આમ તેમ આપણે ન લીધું હોય તો વાતોય કરે સમાજમાં કે કાંઈ લઈ ન ગયા. પણ જો કે મારું તો કેવું એવું છે, આપણે વેત હોય ને એટલું લેવાય. સમાજનું જોવા જાવીને તો આપણે ખાડામાં જ પડીએ, બરાબર ને મમ્મી?
હા, વાત સાચી છે.
આપણે વેત હોય ને એટલું આપણે કાંઈ આપણે કાંઈ સમાજનું થોડું જોવા બેહાય, કાંઈ બોલવા વાળા તો બોલ્યા જ કરે, સમાજ કાંઈ દઈ ન જાય એમ.
એટલું કરાય. ના રે ના, સમાજ થોડું કઈ દઈ જાય છે કઈ. આપણે વેદ હોય એટલું લઈ જવાનું.
હા, આપણે વેત હોય ને એટલું આપણે કરવાનું મતલબમાં એમ.
આપણા ઘરે જ છે ને ને
અને જે છે એ આપણું જ છે ને, બીજું કોઈને લઈ જવાનું તો નથી. એટલે જો એવું હોવું જોઈએ કે બીજાની દેખાદેખી કરીને લઈ જવું પડશે, નથી તો એ બહારથી લાવીને લઈ જવું પડશે, એવું તો ન જ હોવું જોઈએ એમ. આપણે સગવડ છે તો આપણે લઈએ એમ. અને આપણે કદાચ લઈએ બહારથી લાવીને તો એ ભરવા બહુ મુશ્કેલ થઈ જાય કે મમ્મી વ્યાજને કોઈ આંબે, એટલે એટલે વ્યાજે લાવીને તો ક્યારે કાંઈ કરવું જ નહીં, મારું તો કેવું એવું છે.
હમ નો આંબે, ઘણાય નો આંબે વ્યાજ નહીં.
તો પછી જો આવું છે ને હું મમ્મી વાતો કરતા હતા, હવે મળીએ પાછ બપોર જમવા ટાઈમે. તો જો આપણે અહીંયા બપોરનું જમવા બેસી ગયા છીએ. બપોરના જમવામાં સરપ્રાઈઝ મળે છે કા મમ્મી? શું સરપ્રાઈઝ હતી?
સરપ્રાઈઝ ઈંદડા.
ઈદડા હતા રેડીમેડ. જો પપ્પા અહીંયા ઈદડા જમવા બેસી ગયા, કા છાશ લઈ લીધી.
ચાલો ખાવા ઈદરા, ઈદરા ઈદરા ખાવા ચાલો બધા.
શું પપ્પા? હા, જો પપ્પા ઈદડા ખાવા બોલાવે છે કા મમ્મી? ભાઈ જો ઈદડાને ખાવાનું ઓછું અને ચૂથવાનું વધારે કામ કરે. જો જો હા જો જો મુઠ્ઠી વાળી કરે.
મને બહુ મજા આવે.
કાનો ખાવા મંડી કો
મોઢામાં હાથ તો મળતો જ નથી.
નથી, અને આ પરાણે આપણે ખવડાવી તે બાકી એને ક્યાં ખાવું જ હોય. મેં કીધું આ શું કરશે મમ્મી, ખાતા શીખશે હાથે?
શીખે જ નહીં. અત્યારે નાનો ફિટિંગ કરતો હોય ને ખાય.
હા, જો મરચાં ચટણી મમ્મી ને પપ્પાની બેની છાશ હોય ને કા. તો ચાલો બધા જમવા. હું જો અહીંયા પાંચ વાગી ગયા છે ને હું ગઈ હતી મમ્મીના ડ્રેસ સીવવા નાખ્યા હતા એ લેવા, અને મમ્મીનું બ્લાઉઝ સીવવા નાખ્યું હતું માસીને ઘરે એ લેવા, બધું લઈને આવી ત્યાં તો ભાઈ જાગી ગયા હતા. તો જો આ મમ્મીના ડ્રેસ સીવાઈને આવી ગયા કા મમ્મી?
મમ્મીને કરી આવે છે.
હવે મમ્મી જો નવા નવા પહેરશે રોજ. ચાર સીવડાઈ આવી કા મમ્મી? હું છે ને ટેક્સટાઇલ માર્કેટમાં એકવાર ગઈ હતી ને તો મમ્મી માટે ચાર ડ્રેસ લાવી હતી, ચારે ચાર સિવાય નાખ્યા છે. એમાં એવું હતું લાવી હતી તો ઘણો ટાઈમ થયો હતો, પણ એ ભાભીને ટાઈમ નહોતો ને સીવવાનો, એટલે પછી કાંઈ સીવાના નહોતા. તો જો ફાઇનલી હવે સીવાઈ ગયા, તમને બતાવું કેવા છે. મમ્મી બતાવે છે કે વ્લોગમાં બતાવશો રોજ પહેરો ત્યારે?
બ્લોગમાં બતાવીશ, બ્લોગમાં બતાવીશ.
મમ્મી શું કહો છો તમે? તો જો આ એમનામ જોઈ લો, આટલા સિવાય ગયા, પછી મમ્મી રોજ રોજ નવા પહેરશે એ વ્લોગમાં બતાવશે કા મમ્મી?
રોજે પહેરીશ ને ત્યારે એક એક નવો પહેરીશ.
હા, અને જો બ્લાઉઝ એ તે માસીએ સીવીને મોકલી દીધું છે. જો આ બ્લાઉઝ છે એ મમ્મીએ સીવા નાખ્યું માસીને ઘરે, એ સિવાય આવી ગયું છે. અને જો માર કાનો જો બા હામું જોવે, માર કાનુડો, હું માર બચ્ચું, એ માર બાબુ જાગી ગયો તો ને મમ્મી, કોક મહેમાન આવ્યો ને બેલ માર્યો ને એટલે જાગી ગયો.
જાગી ગયો બચ્ચું? જાગી ગયો. એ બેલ માર્યો સર એટલે જાગી ગયો.
આ આ માર બાવલું, દાતાળું બાવલું, માર જીની જીની દાંતુલી, દાંત કાઢે, દાંત કાઢતું હોય નાનું નાનું બાવલું. એ
મામ મામ.
મૂકીને વહી ગઈ મારા દીકરાને મમ્મા? મમ્મા મૂકીને વહી ગઈ મારા બાવને? મમ્મા વહી ગઈ હતી, ન લઈ ગઈ દીકાને? દીકાને હારે નહોતી લઈ ગઈ? આવું તું કાનૂન આવું તું હારે. બા હું જોવેશ કાં બા?
ગાર્ડનમાં લઈ ગઈ ને પછી ના આગળ રમવા માંડ્યો.
હા, ગાર્ડનમાં ઈ રમે.
થોડીક ઊંઘ કરીને એટલે પછી નોંધ્યો તો મેં બહાર લઈ જવાય.
જો જો તો જો પછી આ મમ્મીને ડ્રેસ આવી ગયા ને સાડી આવી ગઈ ને બધું આવી ગયું કા મમ્મી? હવે મજા મજા. કાલે હવે છે પ્રાશિવની બર્થડે, તો બર્થડે મંથ પૂરો થવા આવ્યો.
બર્થડે
હવે કાલે ફાઇનલી બર્થડે આવી ગઈ. અને જો આ બર્થડે બોય જો
બોલ ગયો છે ને,
બોલ છે ને સોફા નીચે વહી ગયો છે, એટલે બર્થડે બોય ગોતે છે. કાનો કાનૂન બર્થડે છે કાલે, મારા બાઉની બર્થડે છે, બાવલાની હોય. જો એને ફોન લેવા આવું છું. જો જો હાથી હાથી મેરે સાથી. જો હાથી કંઈક લેશે હો. એ હાથીએ કેરેટ લીધું. કેરેટ ક્યાં છે મારા હાથીનો? મારા હાથીને કેરેટ ક્યાં ગયું? આ રહ્યું. હાલે હાલે, જો મારા હાથી કેરેટ ખાઈશ. બે જા અહીંયા નીચે ઊભું ન થવાય, ઊભું નું તો બહુ જ તે કાનુડા ના લે. જો કાનુ જો એને મજા આવે છે, એને ઓલા તીર્થ આવતા હોય ને એટલે હેને કાનુ મજા આવે છે ને મારા બાવને? હેને હેને હા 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 બહુ મજા આવે, બહુ મજા આવે, હે બહુ મજા આવે, બહુ ખંજોળ આવે છે મારા દીકરાને, બહુ ખંજોળ આવે છે. એ એ કેવો હસે છે મમ્મી. જો મમ્મી કે કે મને કે હુવા ન દીધી આજે તો.
મજા આવે છે
કા મમ્મીને જો કે ઊંઘનું નહીં બહુ, એને તો છોકરાઓ જાગતા હોય એટલે જાગી જવાનું એવું.
કે બધું બહુ ઊંઘનું નહીં પણ હજી પેલું પછી
અને આ ભાઈને છે ને, આ ભાઈ એ બાને જો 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 પાછો આજે કેરેટ વસૂલ થયું હોય એવું લાગે છે મમ્મી.
રમકડું કહેવાય ને અમારે. હવે રમશે હવે, ખબર પડે ને પેલા નાનો ત્યારે નથી નાખતો, હમ મોટો ત્યારે ખબર પડે.
જો પેલા તો અટતોય નહીં. હા, અને હવે તો કેરેટ ની બધું મોઢામાં નાખે વસ્તુ તે અમુક અમુક મોઢામાં નાખે છે, બહુ નહીં.
બધું નાખવા માંડ્યો છે,
આમ કેમ આપણે ગાર્ડનમાં લઈ જઈએ ત્યાર પાછ કાંઈ નથી નાખતો, વધારાનું કચરું ન નાખે એટલે એ બેનિફિટ છે એમ.
નથી નાખતો હવે. હવે એવું લાગે છે
પણ હવે હાથ વળ્યો છે ભાઈનો મોઢા બાજુ.
હવે કદાચ નાખે તો નાખે.
હા, હવે નાખે તો નાખે. તો ચાલો મળીએ આપણે પછી. તો જો આપણે અહીંયા સાંજનું જમવા માટે બેસી ગયા છીએ. સાંજના જમવામાં છે રીંગણ બટાકાનું શાક છે, જો રીંગણા બટાકાનું શાક, કાંદાનું ખારિયું છે, બપોરે લાવ્યા હતા ને ઈદડા એ છે, હાર્દિક છે.
કેમ છો બધાય?
મજામાં?
મજામાં?
હા, બોલો.
તો વાંધો નહીં, આવો બધા જમવા.
જમવા તો ચાલો બધા જમવા.
જમવા.
શું જમવા? શાક રોટલી જમવા બોલાવશો?
શાક રોટલી છે, ઈદડા છે, મરચાં છે, ચટણી છે.
ઈદડા છે, હા જોયું બધું છે. મમ્મી બેસી ગયા જો અહીંયા જમવા. જાગી ગયો મમ્મી પ્રાશિવ? મમ્મી શ્લોક બોલે છે અને પ્રાશિવ જાગી ગયો છે એટલે આમ જોતા જાય છે, ધ્યાન કેન્દ્રિત નથી રહેતું મતલબ શ્લોક. જો હસતા છે, જો લઈ લીધા છે.
અવાજ આવે છે ને એટલે.
અને અહીંયા જો આપણી ભાખરીની ચા છે. તો ચાલો બધા જમવા. અને આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.